પટેલકા ગામ ખાતે છેલ્લા થોડા દિવસોથી અનુસૂચિત જાતિ સમાજ અને સવર્ણ સમાજ વચ્ચે ગેરસમજ થયેલ હોય, મનદુખ ચાલતું હોય, જે બાબતે પટેલકા ગામના શાંતિમય વાતાવરણ બન્યું રહે, તમામ સમાજના વચ્ચે ગેરસમજો દૂર થાય અને તે બાબતે બંને પક્ષના મુદ્દાઓનું યોગ્ય નિરાકરણ થાય તે બાબતે રાજકોટ રેન્જના આઈજીપી અશોકભાઈ યાદવ સાથે તથા દેવભૂમિ દ્વારકા જિલ્લાના મહેરબાન પોલીસ કમિશનર અધ્યક્ષ જયરાજસિંહ વાળા સાહેબનાઓની સૂચનાના આધારે નાયબ પોલીસ અધ્યક્ષ સાહેબ સાગર રાઠોડ દ્વારા વિભાગનાઓ તથા વીપી માનસેતા સાહેબના પોલીસ અધ્યક્ષ એસસી એસટી સેલ દેવભૂમિ દ્વારકાઓના તેમજ T C Patel police inspector Kalyanpur police સ્ટેશનનાઓના દ્વારા પટેલકા ગામ ખાતે અવારનવાર મુલાકાત લઈ ગામના તમામ સમાજના આગેવાનો તથા ગામ લોકો સાથે શાંતિ સમિતિની મીટિંગ કરી પેટ્રોલિંગ કરી હતી. પટેલકા ગામના તમામ સમાજના આગેવાનો સાથે તેઓની ગેરસમજ અને તે બાબતે દુઃખદ નિરાકરણ લાવવામાં આવેલ હોય તે હાલ શાંતિ છે. ગામના તમામ સમાજને એકબીજા પ્રત્યે ભાઈચારાની લાગણી છે. છેલ્લા ઘણા સમયથી પટેલકા ગામ ખાતે અનુસૂચિત જાતિ લોકો સાથે સુવર્ણો વચ્ચે મનદુખ ચાલતું હતું, જે હવે શાંતિનો માહોલ જોવા મળ્યો છે. Bureau report Vanrajsinh Jadeja, Kalyanpur.
Karangiya Dharnath Govabhai, પટેલકામાં આમ તો સરપંચ નથી, મારે ઘરેથી સરપંચ છે અને સામાજિક એક આગેવાન ગામના.
હવે આ જે વિવાદ હતો આપણે એ શું હતો ને આજે એનો અંત આવ્યો છે, તો એના વિશે કંઈક વાત કરશો?
હા, વિવાદ એવો એક સામાન્ય વિવાદ હતો, કઈ ઓલું હતું નહીં. અને અમારે પોલીસ અધિકારીઓ, મામલતદાર સાહેબ, દલિત સમાજના આગેવાનો, પટેલકા ગામના તમામ સમાજના આગેવાનો ભેગા મળી અને જે કાંઈ થોડોક વિવાદ હતો એ બધું મનદુખ હતું એ બધું પૂરું કરી અને ગઈકાલે અમે ચાલીસથી પચાસ માણસો, સો માણસો એ બધે ભેગો ચા પાણી પી અને ભગવાનના સોગંદ ખાઈ અને નક્કી કર્યું કે આપણે જે કાંઈ હતું એ બધું ભૂલી જવાનું, જાયગા અહીંયાથી સવાર. અને આજની તારીખમાં અમારા ગામમાં કોઈ સુલે શાંતિ છે, એકદમ ભાઈચારો છે અને કોઈ વસ્તુ કાંઈ ખરાબ છે નહીં અને થવાની નથી, એની પણ અમે ખાતરી આપી છે.
જય હિન્દ, જય ભારત. મારું નામ વેજાભાઈ પીઠાભાઈ ચાવડા, રહેવાસી ગામ પટેલકા, એસસી સમાજમાંથી આવું છું. અમારા ઘણા થોડાક દિવસોથી ગામ અને એસસી સમાજ વચ્ચે થોડીક મન મોટાવ હતો, તે મનમોટાવ કાલે તારીખ ચૌદા આઠ બે હજાર પચીસ ના દિવસે ગામ અને વાસ બધે મળીને ચા પાણી પીધેલા છે અને શાંતિથી એનું નિવારણ લાવેલું છે. હવે આ કામમાં અમને જે પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી, મામલતદાર ઓફિસ તરફથી ખૂબ સહયોગ મળ્યો, એ બધાનો પણ હું આભાર માનું છું. અને ગામ લોકોના જે વડીલો એને આ જલ્દી સમજૂતી કરી અને આ જે સમસ્યા હતી એનો વહેલો ઉકેલ લાવ્યો, એ બદલ હું ગામવાળાનો અને એવા સમાજનો પણ હું આભાર માનું છું અને હું વિશ્વાસ દેવડાવું છું કે હવે પછી આવો બીજો બનાવ ન બને એ બદલ જય હિન્દ, જય ભારત.
આપો અને તમે શું કાર્ય કરો છો પટેલકામાં? એ
પટેલકામાં હું વાળંદ કામ કરું છું. મારું નામ પંકજ છે.
તમે કેટલા ટાઈમથી વાણંદ કામ કરો છો?
છેલ્લા તેર વર્ષ થયા.
બરોબર. તો હવે જે ગામની અંદર એક આ એક અણસમજના કારણે જે એક વિવાદ ઉભો થયો, તો હવે એ સમાપ્ત થાય છે ને? આપણે આપણે કોઈ
સમાપ્ત થઈ ગયો, સમાધાન થઈ ગયું સાહેબ બધી વાતનું.
હા હા હા
ગામનાનો, પોલીસ સ્ટાફનો, બધાના સહયોગથી વહેલું ટૂંકમાં સમાધાન થઈ ગયું.
હા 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 કોઈ ભવિષ્યમાં કોઈ ઓલો રહેશે નહીં ને હવે આપણે?
ના, એવું નહીં.
બરોબર. ગમે તે આપણી દુકાને આવે, ગમે તે કોઈ પણ પ્રકારનો આપણે વિવાદ રહેશે નહીં ને હવે?
ના, કોઈ પણ જાતનો ભેદભાવ કર્યા વગર અમે વાળંદ કામ કરી છે બધા ભાઈઓ.
બરોબર, ખૂબ સરસ.
મારું નામ ચાવડા ગિરીશ છે અને આ સમસ્યા આજ પચીસ ત્રીસ દિવસથી ચાલતી હતી.
હા,
એટલે અત્યારે ગામના વડીલો, પછી આ સરકાર તરફથી ટૂંકમાં સમાધાન થઈ ગયા, પ્રશાસન તરફથી સમાધાન થઈ ગયા છે.
પ્રશાસન તરફથી. હા હા હા
હવે કોઈ જાતનો કઈ વાંધો નથી. અત્યારે વાણંદ કામ કરવાનું અને દુકાનોમાં જવાનું બધી છૂટછાટ છે. અત્યારે ગામના વડીલોને અમારા સમાજના બધા એક રીતે ભેગા થઈ, હા,
તમારા સ્વયં જ સ્વયંથી જ કર્યા છે ને સમાધાન? કોઈ કઈ તકલીફ?
ગામના વડીલોને અમે ટૂંકમાં બધા ભેગા થઈને, હા, બધા ભેગા થઈને સમાધાન કરી લીધા છે.
હા, એટલે બધાના રેડી. હા, સુમેળ થઈ ગયા.